Friends, good evening. આજનું નાઇટનું મેનુ તમને હું બતાવવા જઈ રહ્યો છું. આજ શું બનાવ્યું છે? નિશિતા અને પિંકી બે પાર્ટનરશીપમાં બનાવ્યું છે આજ તો. ઓકે, હે ને નિશુ? નિશુ, ચલો હું તમને બતાવું. પિંકીને પૂછશે. ચલો પિંકી, શું બનાવ્યું છે? હે પિંકી?
દાલ બાટી.
દાલ બાટી બનાવવા જઈ રહ્યા આજે. તો આ શું કરે? આ
મરચું શેકું.
મરચું છે કે? ઓકે, ના આમાં શું બનાવ્યું છે?
હું દાળ થાય.
કુકરમાં
દાળ.
હમ દાળ કુકરમાં જો દાળ થાય ફ્રેન્ડ, ઉકળે છે મસ્ત. તીખી બનાવી કે મીડિયમ દાળ?
રિયાએ બનાવી.
નિશિતાએ બનાવી. ચલો નિશિતાને પૂછીએ. નિશિતા, કેવી બને દાળ? મીડિયમ કે તેજ?
તીખી.
તેજ બનાવી છે. ઓકે, તૈયાર થઈ જશે જો બાફેલી. હવે તળવાની છે. જો બફાઈને તૈયાર થઈ જશે લાડવા. મસ્ત લાડવા તૈયાર થઈ ગયા છે. હવે એને તળવાના છે. ઓકે, તું તળવાની નિશી? અને યસ ઉજો કેમ ઉજો લ્યા? યસ યસ, કેમ ઉજો? હા, કેટલા વાગે આવીને હુઈ લે પિંકી?
હમણાં જ ઊંઘ્યો.
મરચું. ચલો ગીતીને ગામડેથી આવ્યા, એ શું લાયા આપણે જોઈએ. તો ગીતી શું લાયા ગામડેથી બતાવો મને હેડો.
શાકભાજી શાકભાજી લાયા,
જો તુવેર લાયા, ગિલોડા લાયા, ભટા લાયા,
પત્તા લાયા,
કોથમીર લાયા.
લાયા, વટાણા લાયા.
આ કોથમીર કાપે જો. હા ભાઈ, આ જો આ મોઢું દોતે ભરી ભરીને તોડે, ખુલતું નહીં. પપૈયું લાયા?
કાચો છે.
કરે તું લીધો કાચો?
બે
મેં કીધું દસ દાડા રવા દેજે, મેં કીધું તું. વટાણા, જો વટાણા આયા, કોથમીર આવી, ડેટો આયો, લીંબુ આયા. એક જ આવ્યું લીંબુ તો.
પેલા પાપડી લાયા, પાપડી. ઊંધિયું બનાવો, ઊંધિયું.
બગડી જાય કોથમીર.
ફૂકવી દેવી પડે તો ના બગડે.
બે દાડા પાકી જાય.
હલો, બપૈયું લાયા ઇત્તીને, બપૈયા લાયા ગામડેથી. અમારા બપૈયું ઉપરથી મેં તમને બતાવ્યો હતો ને આગલા વિડીયોમાં, જે બપૈયું ઉપર હતો બપૈયો, જો પાકીને આવી ગયો, અમદાવાદ આવી ગયો ચાલતો ચાલતો. હવે બે દાડા પછી અમે ખાઈશું બપૈયું. પિંકી તૈયાર થઈ ગઈ.
તમારા એમ રાખો તળેલું.
ના, મારે તો બાફેલો હું તો ખાય.
તળેલું નહીં ખાવ?
ના, તળેલ નહીં ખાવ મારે તો. જો તૈયાર કરી દીધા કટિંગ કરીને, હવે બાફવાના. ચાર ટુકડા નહીં કર્યા,
ના, બે બરોબર નહીં.
કઈ વાંધો નહીં. હેડો ફ્રેન્ડ, બે ચાલશે ટુકડા?
તમા
ઓકે ચલો, ફ્રેન્ડ કહે છે બે ટુકડા ચાલશે, ચાર નહીં કરો તો લઈ લે, પણ વાટકામાં મૂકી દેવાનું.
તમારે કાઢ લો તો પછી બીજો તળી દઉં. કેટલા રાખવાનું મને ખબર.
ચાર ટુકડા રાખ એટલે બે થઈ જાય એનું. તેલ રેડી દીધું આમાં તળવા માટે.
તેલ તો
તે રહી નહીં નાખવાની આમાં?
તળામાં રોઈ રહી ને વાતો કેવી કરે
તળવામાં રહી ના હોય
હોય ના.
તાણ પછી તળવામાં રહી તો નાખવાની. તો ખબર પડે ને તેલ ગરમ થયું, રહી નાખો તેલ ગરમ થયું ખબર ના પડે? એમને તો ખબર પડે તેલ ગરમ થયું કે નહીં. દાળ તો તૈયાર થઈ જાય.
બધા વાત તો હળદર બનાવી દે આપણે.
હમ જો દાળ તો તૈયાર થઈ જાય ફ્રેન્ડ, જોરદાર મજા આવી જશે આજ તો દાળ બાટી ખાવાની.
રે દાળનું બંધ કરી દઉં.
કોથમી લાવ્યો છું જુઓ અરવિંદના ઘેરથી.
પેપર લાવવું પડશે.
આ કોની તો બે દાડા ખાવા નતા, કોની ચમ નતા ખાવા?
ભૂખ નથી.
લેવા ભૂખ નથી જોયો ને ઓમજીને તો ભૂખે નહીં લાગતી.
પેલું પેપર જોયું પેપર.
કયું પેપર? ન્યૂઝ પેપર બીજસ પેન ઘેર હશે. હા જો નિશી, જો નિશી હવે કોથમી કાપે અમારે. કાપો નિશી, હેડો કોથમી ફટાફટ, પછી ખાવાનું હોય. દાલ બાટી ખાવાની આજ તો. ચલો ચાલુ થઈ ગયું તળવાનું. પિંકી તો ડૂબતું તો નહીં તેલમાં બાટી. તેલ થોડું રેડ
ના, પણ વધારે રે ને તેલ, તળેલું તેલ નહીં મજા આવતી વાપરવા.
શાક વઘાર દેવાનું એનું,
નહીં મજા આવતી.
મજા ના આવે આવવાનું તળેલું.
મારા આવે ને, મને આવે છે.
હમ તને એકલી જ મજા લેવાની, બીજાને મજા નહીં લેવાની.
દાળ થઈ ગઈ.
પેપર ના મેલ્યો આમાં.
ના મોડું થઈ પડે.
જો આ બાફેલી બાટી છે અને હવે તળેલી આમાં આવશે. તળા છે ને એટલે સોટા ઉઠશે. પાણી વાળી હોય ને એટલે સોટા ઉડે. જો તળેલી આમાં આવી જાય. ચાર
મેં વટોણા ખાય, પેલું તુવેરો ફોલીને ખાઈ જાય ને પેટ ભારે ભારે થઈ જાય.
ચાર આવી જાય તળેલી બાટી. કોને
મારા
વટોણા કાચા ખાઈ જાય?
તુવેરો ફોલે છે, ખાય છે, પેટ ભારે ભારે થઈ જાય. આ પેલી
તમે સમજો, એને સલાહ લે તો કાકા, તમે ખુદના તો ચશ્મા છે.
તૈયાર થઈ જાય બાટી.
જો મોકલો.
ઓલા મરચું તૈયાર.
એ તમે સલાહ લો તો એમ જ કે છે, કાકા તમારે તો ચશ્મા, મને શું સલાહ લો?
આ તળાઈને બાટી આવી જાય. આ દાળ બની જાય મસ્ત ફર્સ્ટ ક્લાસ.
મને કે છે, કાકા તમે હતા તો કોઈ તો ફોન જોવું કે રમવું જ નહીં.
હવે જમવા બેસવાનું છે. કોણ કોણ બેસે જમવા? અમારા માટે સાદી બાટી, તળાણી નથી, આપણે તળવાની નહીં, સાદી ખાવાની. ઓ નિશી,
બોલો,
ડુંગળી કાપ.
પ્યાજ કટિંગ કરો નિશી.
ડુંગળી કાપવાની ના કાપી દો, કાપી દો.
પ્યાજ, હા પ્યાજ ખાવાને
પેલે હું બહાર ઊભી છું. બોલો,
ડોક ઓકી થઈ જાય તારા.
થઈ જ જઈએ. પણ હું મારા પાછળ જ પડ્યા.
તું ડુંગળી કાપ ને.
ઘરમાં જઈને ઉતારો કે ભાઈ.
ના, તું કાપ ડુંગળી.
બોલો,
ચલો ડુંગળી કપાય.
તો કઈ નહીં રડતી, ડુંગળી કાપતી.
તુવેરો હુકાઈ જાય ને એને બહાર મૂકી.
એમાં એવું કંઈક આવે છે એના લીધે
બટુ, યસ,
એ રીઝન જ છે.
રોટલો બનાવી દઉં તમારા માટે?
ચાલ,
દૂધમાં ખાઓ. હા,
એમને પી લઈશું દૂધ, ચાલશે એક દાડો. હું નહીં પીએ દૂધ.
ના, એ રોટલી બનાવી દઉં એક.
ગીતીએ બનાવી લઈ જાય ને.
તો લેતા આવો તમારે ખાવાની એક રોટલી. યસ,
ગીતી લાવો હેડો, બાજરીનો રોટલો બનાવ્યો, લાવો હેડો એક. તમે ખાવાનો?
આ રહ્યો ને પપ્પાએ થોડો.
ચલો, બાજરીનો રોટલો મને તો મળી ગયો. પિંકી બનાવવાનું કહેતી હતી, ખાઈ લીધું
બાકી.
તો ખાઈ લો. તો બાજરીનો રોટલો તો હું લઈ જાઉં,
હા, એ રહ્યો છે.
આટલું ચાલશે ને મને?
બહુ ચાલ, એટલે ચાલશે. બહુ શું કરી દઉં? અડધો નાખું,
ચાલશે.
અડધો નાખે, પેલો એ પીવો.
હા તો નાખો હલ્દી ડાલો, હલ્દી દૂધ મેં હલ્દી ડાલે.
અડધો વાળો.
ચલો, ઠંડી લાગે નહીં સીન તો
આવું ચાલુ કર્યું રિમોટ આલો.
એટલી બહુ ઠંડી લાગે
લાગત છે.
તો સ્વેટર પહેર દે.
રિમોટ આલો, ઘરમાં હું સ્વેટર પહેરવાનું
ચો રિમોટ ચો?
એવું પડ્યું. આ લુ લાઈ
અરે રિમોટ લે, રિમોટ ખાવા હેડ. ઊભો થા. જો જો દર રાતનો ઉજાગરો એવું ઊંઘ. ઓય
હમ.
ઊભો થાય ને હું થાઉં.
એ તો દે ને તો
ઓહો,
ચમ.
આવે તો કેવું લાગે.
યસ કેમ?
વિડીયો જોઈને તો કોઈ ખબર કાઢવા નહીં આવ્યું,
તો
એ તો કીધું એટલે આવ્યો બધો. વિડીયો જોઈને કોઈ આવ્યું?
યસ રન ઉઠાડ.
રિયા સુણાવજે ગિરીશ કા ગાના સુણાવજે.
કાલે એક્ટિવા લઈ જઈ તો એક્ટિવા પર ઢોક્યું ના પથારી કરીને બે.
હેડો ખાઈ લે, હેડો જલ્દી ફટાફટ, મહેમાન આવે પેલા.
યસ, હેડ બેટા.
એ ઊભો થા તું, હેડ છે. એ
ઊભો થાય.
એ બગા ખાય યારી.
બકાટાનું શાક લઈ આવું નથી બકાટો.